મિત્રો, જય દ્વારકાધીશ ને બ્લોગમાં સ્વાગત છે. કેમ છો બધા? મજામાં છો? મજામાં રહેજો. ને ફરીથી બ્લોગમાં સ્વાગત છે. ને જોઈએ હવે જામનગર ને આજે કામ. મિત્રો, જય દ્વારકાધીશ. ઉપર જાય આઈના પેલા મહલ ખાલા ઉપર જાય. જોઈ શકો છો, જો કાળું કાળું થઈ ગયું હે. વરસાદ આવે એવું લાગે છે. કાલ કેવો વરસાદ પડ્યો છે તમને કમેન્ટમાં કહી દેજો. કાલ સાંજે મને તો ખબર છે ફૂલ પડ્યો. તમારે અહીંયા ક્યાં કેટલો પડ્યો તો ને એ કમેન્ટ કરી દેજો ક્યાં રહ્યો હો. અહીં મેળી જ છે, જવાય નહીં. પીડી કાઢ નાખી તમને બહાર નો માહોલ. અહીંયા બ્લોક નખાઈ ગયા છે. તો અહીંયા બ્લોક નખાઈ ગયા. હવે જોઈએ અંદર દ્રાક્ષ પીળી પડી ગઈ. જ્યાં અમે સાયકલ લીધી, કેવી છે કમેન્ટ કરી દેજો. તમારે આવી સાયકલ લેવી હોય તો આવી ચાર હજાર પાંચસોમાં. ને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરું છું. બાય.